પાછા વળો તો કેમ લાગે? કાંઈ ફેરફાર લાગે છે?
અહીંયા તો ફેરફાર લાગે છે.
શું ફેરફાર લાગે?
દુખાવો અહીંયા ધીરો પડ્યો છે.
ધીરું પીડું ઓલું પડી જાવ એવું નહીં લાગે? જો ચાલો તો થોડુંક સ્પીડમાં ચાલો, ત્યાં થોડીક વાર લાગશે, પગમાં થોડીક વાર લાગશે જેમ. હા, હવે હવે રેડી. આ આ તમારી મૂળ પોઝિશન છે. હા, ફ્રી ચાલો, ફ્રી, એકદમ ફ્રી.
સાવ શરીર છૂટું મૂકે.
હા, શરીર છૂટું રાખીને ચાલો, દુખે તો કહેજો. ચાલો થોડાક રાઉન્ડ મારો એટલે મને આઈડિયા આવે. હા, હવે રેડી. આ પોઝિશન તમારી મેઇન. પેલું ઢચકાઈ જાય છે કે નહીં આપણે જોવું છે. ચાલો ચાલો ચાલો, થોડાક રાઉન્ડ મારો. ચાલવાનું ચાલુ જ રાખો. લાગે છે ઢચકાઈ જાય એવું?
ના,
નહીં, નહીતર એ મેઇન હતું ને, બીક લાગતી હતી.
નીચ ગોઠણથી નીચે થાય છે.
દુખાવો થાય.
હા, એ તો પગ એ વાર લાગશે. એ થોડુંક છે ને પેલું હજી નસ દબાણને સોજો હોય ને, એ સાયટિકાનો સોજો હોય ને, એટલે
નસ ત્રણ ત્રણ નસું દબાયેલી કીધી સાહેબ.
અત્યારે મેં કમરમાંથી બધું ફ્રી કર્યું એટલે કમર હળવી પડી ગઈ. જેમ ફ્રી થતું જશે ને એમ રેડી થતું જશે. હવે તમે કંઈક સૂતા હતા અને નસ આખી ખેંચાતી હતી, એ જો ચેક કરો. સુવામાં નસ ખેંચાતી હતી ને? હા, એ જો, અને મને આઈડિયા આવે. તમે કહેતા હતા ને સુવો ત્યારે નસ ખેંચાય છે,
ગોઠણથી નીચલો જ દુખે સાહેબ હવે.
એ તો છે. ઓલું જે મેઇન હતું એ નથી. સરસ, કાંઈ વાંધો, પડખું ફરીને ઊભા થઈ જાઓ.
ગોઠણથી નીચલો જ દુખે.